અંકલેશ્વર તાલુકાના અંડાડા ગામ ખાતે રૂપિયા છ કરોડ ચોર્યાસી લાખના ખર્ચે નિર્માણ પામેલ વિવિધ માર્ગોનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે જ ગામમાં કરોડના ખર્ચે તૈયાર થનાર વિવિધ વિસ્તારના માર્ગોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ભરૂચ વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ અંકલેશ્વરના અંડા ગામના વિવિધ વિસ્તારોમાં રૂપિયા છ કરોડ ચોર્યાસી લાખના માર્ગો નિર્માણ કરવામાં આવ્યા હતા જે માર્ગોનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ અવસરે અંદાળા ગામના વિવિધ વિસ્તારોમાં રૂપિયા એક કરોડ ચુમ્મોતેર લાખના ખર્ચે નિર્માણ પામનાર માર્ગોનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્તર તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની ગામના સરપંચ નીરુબેન પટેલ ડેપ્યુટી સરપંચ કુણાલ પરમાર તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા ધરા તાલુકા પંચાયતના સભ્ય સહિતના ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને સાથે સાથે અંડાડા ગામે પણ 1 કરોડ ને 10 લાખ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકારના ગ્રામ સડક યોજના અંતર્ગત જે માર્ગ બન્યો છે એનું પણ લોકાર્પણ અંડાડા ગામે થવા જઈ રહ્યું છે ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ બહુ લાંબા સમયથી ગામના લોકોની માગણી હતી આ રસ્તા માટે જેને રાજ્ય સરકારે પૂર્ણ કરી છે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનું આ મદદ કરવા માટે ગામ વતી અને ધારાસભ્ય તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું ધર્મેશ પટેલ આર ન્યૂઝ અંકલેશ્વર